હવે જોઈએ વકર્યો કોરોના, તંત્ર નિંદ્રામાં. અમદાવાદમાં કોરોનાનો રાફડો ફાટ્યો છે. એક જ દિવસમાં કોરોનાના સાહીઠ નવા કેસ નોંધાયા અને કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા હવે બસો એકતાળીસ પર પહોંચી ગઈ છે. કોરોનાના કેસ વધતા એમસીનું આરોગ્ય તંત્ર દોડતું થયું છે. શારદાબેન અને એસવીપી હોસ્પિટલમાં વોર્ડ શરૂ કરી દેવામાં આવ્યા છે. તો એક જ દિવસમાં સાહીઠ નવા કેસ નોંધાતા એમસીનું આરોગ્ય વિભાગ અત્યારે હરકતમાં આવી ગયું છે. તો એસવીપીમાં પણ વોર્ડ વધારી દેવામાં આવ્યા છે, શારદાબેન હોસ્પિટલમાં પણ વોર્ડ વધારી દેવામાં આવ્યા છે અને કોરોનાને કેવી રીતે હવે કંટ્રોલમાં લાવવો તેના માટેના પ્રયત્નો શરૂ થઈ ગયા છે. પણ અત્યારે તો સ્થિતિ એવી છે કે કૂદકે ને ભૂસકે કોરોનાના કેસ એ વધતા જઈ રહ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં છેલ્લા ચોવીસ કલાકમાં સાહીઠ કેસ રિપોર્ટ કોવિડના રિપોર્ટ થયેલા છે. આ સાથે સાથે હાલમાં સિટીમાં ટોટલ બસો ને એકતાલીસ જેટલા એક્ટિવ કેસીસ હાલમાં રિપોર્ટ થયેલા છે. આ માટે કોર્પોરેશન દ્વારા એડમિશન બાબતે શહેરની વીએસ હોસ્પિટલ, એલજી, શારદાબેન અને એસયુપી હોસ્પિટલમાં દર્દીઓનું એડમિશન થઈ શકે તે પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.